તો ચાલો, આજે આપણે શોધીને લાયા છીએ સારી સારી સેન્ટ્રો, નવા મોડલની છે, ઓલ્ડ મોડલની છે અને બધી સારી વસ્તુ છે. આજના વિડીયોમાં સસ્તી સસ્તી જે જે ગાડીઓ છે ને એ તમને બતાવવાનો છું પહેલાં, અને મોંઘી મોંઘી ગાડીઓ બતાવવાનો છું એનાય પહેલાં. તો આજના વિડીયોમાં જે જે સારી સારી ગાડીઓ છે ને એ શોધી શોધીને તમને લાવ્યો છું. સસ્તી ગાડીઓ હોય, ઓફરવાળી હોય અને સેન્ટ્રો ગાડી લેવી હોય, જેને સેકન્ડમાં ડાયરેક્ટ તમારે લોન કરાવવી હોય અથવા રોકડેથી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. આજના વિડીયોમાં જો તમારા માટે એક ગાડી વસાવી હોય ને ઘરમાં, તો આ વિડીયો જોવું ખાસ હશે, કેમ કે ગાડી હશે તો તમને બહુ ફાયદો થવાનો છે અને એમાં પણ સેકન્ડ હેન્ડ ગાડી તમે લઈ શકો છો. સારી સારી આવે છે મારી જોડે, ખબર છે ને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત મસ્ત ગાડીઓ. ખાલી કોઈ પણ ગાડી તમને પસંદ આવે ને તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો અને લેવી હોય ને તો ડાયરેક્ટ આપણે ઓનર જોડે વાત કરાવી દઈશ અને તમને ગાડી અપાવી દેવાનો છું. અમદાવાદ છે, ગુજરાતના કોઈ પણ ખૂણેની વાત કરવાનો છું. રાજકોટ, અમદાવાદ, બરોડા, મહેસાણા, સુરત, પાલનપુર, કોઈ પણ જગ્યાએ. હવે સૌથી પહેલાં તમને આ અમદાવાદની ગાડી બતાવવા જઈ રહ્યો છું. આ રહી, આ ગાડી જોઈ શકો છો. આ ગાડીનો ભાવ રાખેલો છે 4 લાખ રૂપિયા. આ ગાડીનું મોડલ છે 2021 Hyundai i10 Santro, good condition છે, પેટ્રોલવાળી ગાડી છે, 100% નોન એક્સિડન્ટ છે. આમાં એક્સિડન્ટ છે જ નહીં, ઘરની ગાડી છે, બધી રીતે કમ્પ્લીટ છે. 68,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને 4 લાખ તો ભાવ રાખેલો છે, પણ તમે ગાડી તમને પસંદ આવશે તો આમાં 5-25 અથવા થોડા ઓછા કરીને તમને આપી દેવામાં આવશે, કેમ કે ગાડી સારી છે એટલે ભાવ વધારે લેવામાં આવે છે. જેટલી સારી વસ્તુ હોય છે એના પૈસા હોય છે, એટલા માટે કોન્ટેક્ટ કરજો. પણ આ અમદાવાદમાં પડી છે, તમારા માટે સારી રહેશે અને મસ્ત છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 1,25,000માં વેચવાની છે. આ ગાડી 2011 મોડલ, સીએનજીવાળી, ગુડ કન્ડિશન, બે ઓનર, ઇન્સ્યોરન્સ રનિંગ છે, પેટ્રોલ અને સીએનજી છે. નોન એક્સિડન્ટ ગાડી, એમાં પણ તમને 1,25,000માં પડે છે. જે લોકો એવું વિચારે છે કે ઓલ્ડ મોડલ લાવવું છે અને નીચું મોડલ લાવવું છે ખરીદવા માટે, તો તેના માટે તો આ મસ્ત રહેશે અને અમદાવાદમાં પડી છે. તો તમે મને જલ્દીથી કહેજો, એટલો વહેલો ફાયદો થશે અને આવી ઓફર તમને આપવામાં આવે છે. અને આપણી ચેનલમાં ખબર છે ને, સારી સારી બહુ ઓફરો આવે છે, એટલે સબસ્ક્રાઈબ તો કરી જ રાખજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઊંચા મોડલની બીજી ગાડી. હવે આ સેન્ટ્રો જોઈ શકો છો, 3,75,000માં અમારે આ ગાડી વેચવાની છે. 2000 કયું મોડલ? 20 મોડલ, થર્ડ ઓનર છે, ત્રણ ઓનરવાળી ગાડી છે, ઇન્સ્યોરન્સ આમાં ફૂલ છે, 58,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલ અને સીએનજી બંને છે. આ ગાડીનો કલર પણ સારો લાગે છે, પણ આમાં એક પ્રોબ્લેમ છે, એ છે ખાલી ત્રણ ઓનર છે. ગાડી નોન એક્સિડન્ટ અને અમદાવાદમાં પડી જોવા મળશે તમને, અમદાવાદની જ છે, ગ્રે કલરે છે, ઓટોમેટિક ગાડી છે, મસ્ત છે.
લેવા માટે કોલ કરજો. ફોટામાં જોઈ શકો છો. પછી તમારે ફોટા જોતા હોય તો ફોટા આપી દઈશ અને વિડીયો જોતું હોય આનું તો વિડીયો બનાવીને તમને કોન્ટેક્ટ કરી આપીશ, તેથી તમે આ ગાડી ખરીદી શકો. બીજી બતાવું છું. આ સેન્ટ્રો જોઈ શકો છો, 1,61,000 રૂપિયા, 2011 મોડલ, બે ઓનરવાળી છે, પેટ્રોલ અને સીએનજી છે. સેન્ટ્રો 2011 સીએનજી 1,61,000માં વેચવાની છે અને અમદાવાદમાં પડી છે. કોલ કરશો તો તમને મળવાની છે આ ગાડી, ઓફરમાં મળવાની છે અને ઓફરમાં તમે મને કહી શકો છો. હવે આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 1,98,000માં આ વેચવાની છે. આ પાટણમાં પડી છે. હુન્ડાઈ સેન્ટ્રો મોડલ છે, ગુડ મોડેલ 2014, Hyundai Santro version GLS plus અને હા, ઓડિયો સિસ્ટમ, વ્હાઇટ કલર છે, ટુ ઓનર છે. આમાં ડીજેની બધી સિસ્ટમ, ઓડિયો સિસ્ટમ કહેવાના આવે ને એ જ. તો કોન્ટેક્ટ કરજો તમે મને અને આવી ગાડીઓ તમને બીજે જોવા નહીં મળે. સાથે સાથે આપણા વિડીયો સારા સારા આવતા રહેશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.